સુરતના માનદરવાજા વિસ્તારમાં મધરાત્રે આતંક મચાવનારા અસામાજિક તત્વોને ખાખીનો ખોફ બતાવવામાં આવ્યો છે. પાંચમી ફેબ્રુઆરીની મધરાત્રિએ રેલવે રાહત કોલોનીમાં નવથી વધુ બાઇક ઉપર સવાર થઈને આવેલા શખ્સોએ રિક્ષા ચાલક સાથે મારામારી કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ સલાબતપુરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી. જે સ્થળે આતંક મચાવ્યો હતો ત્યાં જ કાન પકડાવી માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું છે. ઘટનાની વળતી વિગતો મુજબ, ગત પાંચમી ફેબ્રુઆરીએ રાત્રે બાર કલાક પાંત્રીસ મિનિટે માન દરવાજા રેલવે રાહત કોલોની વિસ્તારની શાંતિ હણાઈ હતી. અચાનક નવથી વધુ ટુ વ્હીલર પર સવાર થયેલા અસામાજિક તત્વો હોર્ન વગાડતા અને બૂમો પાડતા પસાર થયા હતા. પોલીસનો જરા પણ ડર ન હોય તેમ આ શખ્સો જાહેર માર્ગ પર બેફામ રીતે વાહન હંકારી રહ્યા હતા. ટ્રિપલ સવારી અને હોર્ન વગાડી આતંકનું વાતાવરણ ઊભું કર્યું હતું. સીસીટીવી ફૂટેજ તપાસતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. રાત્રે બાર કલાક આડત્રીસ મિનિટે આ ટોળકી ફરીથી કોલોની પાસે ધસી આવી હતી. નવ બાઇક પર સવાર આ શખ્સોમાંથી મોટાભાગના ટ્રિપલ સીટ પર બેઠા હતા. સતત હોર્ન વગાડીને તેઓએ સ્થાનિક રહીશોની ઊંઘ હરામ કરી દીધી હતી. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં આવા તત્વોનો ત્રાસ વધી રહ્યો હોવાની ફરિયાદો ઉઠી હતી. રિક્ષા ચાલક સાથે મારપીટ અને ગુંડાગર્દીના અસામાજિક તત્વો માત્ર બાઇક રેસિંગ સુધી મર્યાદિત ન રહ્યા, પણ ત્યાં ઊભેલા બેથી ત્રણ લોકો સાથે બળજબરીથી રકઝક પણ કરવા લાગ્યા હતા. પોલીસે આ મામલે કડક હાથે કાર્યવાહી કરતા ત્રણ મુખ્ય આરોપીઓની ધરપકડ કરી હતી. કાયદાનો ડર બેસાડવા માટે પોલીસે તે જ વિસ્તારમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જ્યારે તેમણે આતંક મચાવ્યો હતો. આરોપીઓએ જાહેરમાં કાન પકડીને પોતાની ભૂલ સ્વીકારી માફી પણ માંગી હતી. Bureau report, L K Star News, Surat.